જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો, અટાણે છે ને 9:30 વાગ્યા ને કામકાજની વાત કરીએ તો કામકાજ તો બધું થઈ જ ગયું, પણ અમે છે ને વ્યારાએ કરી લીધા, ઠામે વિસરાઈ ગયા, દૂધે ઉના થઈ ગયા ને હવે છે ને અમારે થાવું તૈયાર ને તૈયાર થઈને અમારે જાવું સખપુર ગરબી કરવા, બરોબર? કેદીકના કેદીકના એટલે કે બે નોરતા થયા ને વિચાર કરીએ કે ક્યાંક ગરબી કરવા જઈએ. પછી બોરડીથી અમારા સૂર્ય કાકોની જાય તી કહેતા હતા કે સખપુર ગરબી હારી થાય, પછી ને અમારી બેનપણીઓ આવે એટલે જરાક વધુ મજા આવે. તે મેં કીધું હાલો સખપુર જઈએ ગરબી કરવા. મારા પપ્પા આવે કે નીતિન આવે, એનું બેમાંથી કઈ કઈ નક્કી છે નહીં, બાકી મારે મારી માને જવાનું છે એ હવે ફાઇનલ જ છે અમારું. તો હા, ને જઈએ સખપુર ગરબીમાં, તમને દેખાડ્યું કેવું બધું છે કેવું બધું નથી. પેલી ફેરે જઈએ, કઈ ખબર છે નહીં રસ્તાની, કઈ ખબર હે નહીં કીની કો રસ્તો જાય હી, બરોબર? તો પૂછતા પૂછતા પૂગી જાહું ને જાવામાં અમે કેટલા હે કહું તમને, દિવ્યા, નાયરા, કપિલ, પછી હું હે, મારી માં હે, મારા પપ્પા કા નીતિન આવી, અમે એટલા બધા જાહું. હાલો મજા કરી હું ને રમીને ધરાવવાનું છે આજ તા, કારણ કે બે નોરતા તા એમની વયા ગયા ખાલી, પણ આ નોરતું આપણે ખાલી નથી જવા દેવું, મોજ માણવાની છે ને રમવાનું છે, કઈ ઘટે નહીં એવું. ને બાકી તા મિત્રો મારે તમને શું કેવું, હાલો ફટાફટ થઈ જાય તૈયાર. મારી માતા તૈયાર થઈ ગઈ, મારે તૈયાર થવાનું બાકી છે મિત્રો. હું નાઈ ધોઈ લીધી, હવે આપણે નવા કપડાં પહેરી લઈએ, પછી થઈ જાય તૈયાર ને પછી જઈએ ગરબીમાં, ન્યા જઈને તમને બતાવીએ હો.
હાલો બધાયને સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાને દાયરો બધોય મજામાં. તમને બધું કૃષ્ણએ કહી દીધું, અમે ખાઈ લીધા ને પી લીધા ને બધું. હવે છે ને અમારે બધાને જાવું ગરબી જોવા, તો અવાર તો હારો મેળ આવી ગયો, નકર તો કોઈ દી એમ ન કે હાલો લઈ જાય કા કૃષ્ણા? હા, આજે ફેર તો હામું તો કીધું કે હાલો જાય કે, નકર એટલે વેરે અહીં ખોડિયાર અહીં જવું હોય તો હાલીને જવાનું ને હાલીને આવવાનું.
સૂરજ ઉગતો જ છે, ઢળતો નથી એવું લાગે.
હા હા, હાલો બધાય તમે બધાય ગરબી જોવા અમારા ભેગા ને ભેગા રહેજો અને જોજો બધાય હો. હાલો.
એ શેરમાં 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 રે રોણા શેરમાં રે ચાલી કિસ્મતની ગાડી ટપ ગેર મારે. શેરમાં રે રોણા શેરમાં રે ચાલી કિસ્મતની ગાડી ટોપ ગેર મારે. શેરમાં રે રોણા શેરમાં રે ચાલી કિસ્મતની ગાડી ટોપ ગેર મારે. શેરમાં રે રોણા શેરમાં રે ચાલી કિસ્મતની ગાડી.
મારા વડવાળાની મેરે અમે લેર મારે, મારે વાળી નાથની મેરે અમે લેર મારે. કે શેરમાં શેરમાં થોડા શેરમાં શેરમાં શેર મારે, થોડા શેર મારે, ચાલી કિસ્મતની ગાડી ટોપ ગેર મારે. શેર મારે રોણા શેર મારે, ચાલી કિસ્મતની ગાડી ટોપ ગેર મારે. હે અમે હીરા વંશી રાયકા રબારી દે હૈ. જય હો, જય હો. આ દોસ્તોની મહેફિલમાં દોસ્તીની મોજ છે, ભાઈબંધોની ભેળા આ જિંદગીની મોજ છે. આ દોસ્તોની મહેફિલમાં દોસ્તીની મોજ છે, ભાઈબંધોની ભેળા આ જિંદગીની મોજ છે. અમારા ભાઈબંધો બધા મારી મારે, મારા ભાઈઓ છે બધા મારી મારે. કે શેરમાં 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 શેર મારે, રોણા શેર મારે, ચાલી કિસ્મતની ગાડી ટોપ ગેર મારે. શેર મારે રોણા શેર મારે, ચાલી કિસ્મતની ગાડી ટોપ ગેર મારે. આ સરકારી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
એ મારા માથે છે યમુનાજીની હેલી રે, ઘેર જાવું ગમતું નથી. મારા માથે છે યમુનાજીની હેલી રે, ઘેર જાવું ગમતું નથી.
કાન રસિયો રૂપાળો રંગરેલિયો રે, ઘેર જાવું ગમતું નથી.
ઘેર જાવું ગમતું નથી.
કાન રસિયો રૂપાળો રંગરેલિયો રે, ઘેર જાવું ગમતું નથી.
જય શ્રી કૃષ્ણ, જય રાજાધિરાજ. બાબા. જય હો.
એક રમી લો.
અમે ગાયો દોયા વન્યાના આવ્યા, હવે ઘેર જાવું ગમતું નથી. અરે અમે ગાયો દોયા વન્યાના આવ્યા, હવે ઘેર જાવું ગમતું નથી. કે તમે જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. તમે જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
હે કાન રસિયો રૂપાળો રંગરેલિયો રે, ઘેર જાવું ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગરેલિયો રે, ઘેર જાવું.
હાલો મિત્રો, તો અમે રમી લીધા ને પછી નાસ્તો કરી લીધો ને ધરવો ધરવ અહીં ભેળ ખવડાવી બધાયને ને નવે નવું નોરતા ખવડાવે, એ જેટલું ખાવું હોય એટલું છૂટ. અને અહીં 2 વર્ષ એના બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવે, એટલે આપણે ભાઈ પાસે થોડીક માહિતી લઈએ કે ભાઈ, કેટલા વર્ષ આની ગરબી થાય અહીં?
અહીં ગરબી છેલ્લા 7 વર્ષ ત્યાં થાય છે. પેલા તો અહીં કઈ નહોતું, ખાલી માતાજીનું મંદિર હતું. પછી આ જગ્યા બનાવી અને 5-7 જણા જ પેલા ગરબી કરતા, કે અમારી જે વાડીઓના પાંચ છોકરા છે એ ગરબી કરતા.
બરોબર.
અટાણે માતાજીની દયાથી અહીં કાયમીનું 150, 200, 250 અને નવમે નોરતે તો 500 માણસ સુધી થઈ જાય. અને ગઈ સાલથી અમે બ્લડ ડોનેશન કેમ્પ રાખીએ અહીં. આશા બ્લડ બેંક વાળા આવે, ત્યાંથી બ્લડ લઈ જાય.
હા.
અને આપણું જે બ્લડ જાય એ ડેમેન્શિયા વાળા બાળકો હોય એને ફ્રીમાં આપે.
વાહ.
એટલે આપણા એક બ્લડના બાટલાથી કોઈ પણ બાળકની જિંદગી બસે. એ માટે ગઈ વર્ષે પણ રાખ્યો હતો અને આ વર્ષે પણ એ કેમ્પ રાખવાનો છે. તો એના વિશે તમે આ બધાને માહિતી આપી દો કે જે કોઈ પણ દાન કરો, એનાથી કોઈની જિંદગી બસે.
હા, તમારે કોઈને પણ દાન કરવું હોય તો એડ્રેસ આપી દો ને અહીંનું.
અહીં જામ સખપુર, બોરડીથી સખપુર રોડ ઉપર આવડ માતાજીનું મંદિર.
હા, તો જરૂરથી કોઈને પણ બ્લડ ડોનેશન કરવું હોય તો નવમે નોરતે કેમ્પ હોય અહીં, તો જરૂરથી આવજો બધાય. હાલો મિત્રો, તો બ્લડ ડોનેશનનું કેમ્પ રાખવામાં આવે નવમે નોરતે, તો જરૂરથી કોઈને બ્લડ દેવું હોય તો આવજો. મારા જીવા તો જો કે ન દઈ શકે, મારા ખુદના શરીરમાં છે નહીં, મારે કોકના બ્લડની જરૂર છે, બરોબર? અને ખાસ વાત મિત્રો, તમે આ નીચેનો નજારો જોઈ લ્યો આખો. અહીં ખાસ કરીને મિત્રો, વૃક્ષો બાબતનો એટલો પ્રેમ છે બધા લોકોમાં કે તમે એની વાત જવા દો. જોઈ લો કેવા મસ્તીના ઝાડવા ઊભા, અને અહીં એવું નહીં કે ગરબી ને હોરી, કોઈ નાનો મોટો પ્રસંગ કરવો હોય પણ અહીં થાય હગે એમ છે. જોઈ લ્યો તમે, કેવડી મોટી પગતાણી છે ને. જેમ કે ભાઈએ વાત કરી કે સ્ટાર્ટિંગમાં પેલા છોકરા ખાલી ટ્રેક્ટર ઉપર ટેપ ચાલુ કરી રમતા ને અટાણે એવડી મોટી અહીં ગરબી થાય. ને આજ તો મને ખુદને શોખ ઉપડ્યો કે આપણે સખપુર જરૂરથી ગરબી જોવા જાવું. ને હાલો, તમને માતાજીના દર્શન કરાવી દઈએ. જીવડો મને ન કરડે, હું સામે કરડી લઉં જીવડાને. હાય લઈ નાયરા. જોઈ લ્યો, માતાજીનું મંદિર છે. જોઈ લ્યો, કેવો મસ્તીનો શણગાર કર્યો મંદિરમાં. અંદરની વાત તો દૂર રહી, બહારનો શણગાર તમે જોઈ લ્યો કેવો મસ્તીનો હે. હાલો હાલો નાયરા, હાલો હાલો. તો અંદર માતાજીના દર્શન અમે પણ કરી લીધા ને તમે કરી લ્યો. આવડ માતાજીનું મંદિર છે.
અમે આવ્યા નોરતામાં.
અમે આવ્યા નોરતામાં અને હું રમતી નથી કેતા ભાઈને, રમતી નથી હું. કા નથી રમતી?
રમું તો ખરી.
નથી રમતી.
રમું.
હાલો મિત્રો, તો નીચે કેટલી પબ્લિક છે એ નજારો એ પણ તમને બતાવી દઈએ.
મિત્રો, મારું માઇક બંધ હોવાના કારણે મારે એડિટિંગમાં બોલવું પડે, તો તમે નીચેનું ગ્રાઉન્ડ જોઈ લ્યો મિત્રો, કેવડું મોટું ગ્રાઉન્ડ છે મંદિર સામું. અને આ સાઈડ લેડીઝ બેઠા, આ રમવાનું ગ્રાઉન્ડ છે અને ઓલી સાઈડ જો બધાય જેન્ટ્સ લોકો બેઠા. અને મિત્રો, ખાવા પીવાની ફૂલ સગવડ, હમણાં ભેળ ખાધી, ઠંડુ પીવરાયું, કંઈ ઘટે નહીં એવું. અને બહુ અને બહુ મજા આવી મિત્રો. અને ખાસ વાત મિત્રો કે તમે બ્લડ ડોનેશન જો તમારે વધારે લોહી હોય શરીરમાં તો જરૂરથી કરજો, કારણ કે જો કે મારે તો કંઈ છે નહીં લોહી દીધા જેવું, તમને ખબર છે, જોઈ લો મારું શરીર કેવું છે, તો તમે જરૂરથી દેજો, બરોબર મિત્રો? અને હજી ખાસ વાત મિત્રો કે અહીંના લોકોનો પ્રેમ ભાવના બહુ સારી છે, એટલે આપણે બહુ મજા આવે અહીં. મને તો બહુ મજા આવી, હું પહેલી ફેર જ આવી, એ છતાંય મને એટલો બધો આનંદ આવ્યો કે કંઈ ન ઘટે. ને મારા ભેગા જે બધા આવ્યા એને બધાને બહુ મજા આવી ગઈ, કારણ કે ભાવ મીઠા કે ભોજન મીઠા મિત્રો, એના જેવું છે બધું આમાં. એટલે ભાવ બહુ સારો છે બધાયનો, બહુ મજા આવી.
આ દોસ્તોની મહેફિલમાં દોસ્તીની મોજ છે, ભાઈબંધોની ભેળા આ જિંદગીની મોજ છે. આ દોસ્તોની મહેફિલમાં દોસ્તીની મોજ છે, ભાઈબંધોની ભેળા આ જિંદગીની મોજ છે.